રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ ફાયર સેફટી અંગેની ઝુંબેશ ચાલી હતી, જ્યારે હવે શાળાઓ શરૂ થતાં પોલીસ દ્વારા સ્કૂલ વાન ચેકિંગ કરવાની ડીસા શહેર ટ્રાફિક પોલીસે ઝુંબેશ હાથ ધરી છે, જેમાં પ્રથમ દિને ચાર વાહનો જપ્ત કરાયા હતા, જ્યારે ચાર વાહનોને મેમા આપવામાં આવ્યા હતા. રાજકોટમાં ગેમ ઝોનમાં અગ્નિકાંડ થયા બાદ સફાળી જાગી ઉઠેલી સરકારે રાજ્યભરમાં શાળા, કોલેજો, ટ્યુશન ક્લાસીસ, મોલ, હોસ્પિટલ, કચેરીઓ, જાહેર સ્થળોમાં ફાયર સેફટીની સુવિધા છે કે નહીં તે અંગેની તપાસ હાથ ધરી અનેક એકમોને સીલ કર્યા, જ્યારે અનેકને નોટિસો પાઠવવામાં આવી હતી. ત્યારબાદ ગઈકાલથી શાળાઓ શરૂ થતાં સરકારે સ્કૂલ બસ અને વાન તેમજ રિક્ષાઓની તપાસ કરવાના આદેશ આપ્યા છે, જેના પગલે ડીસા શહેર ટ્રાફિક પોલીસે આજે સ્કૂલ વાન ચેકિંગ અભિયાન હાથ ધર્યું હતું. શહેરના in charge traffic P S I M B Devda, head constable Dilip Prajapati સહિત સ્ટાફે બાળકોને શાળાએ લઈ જતા વાહનોની પરમિટ, ફિટનેસ, પીયુસી, સીએનજી વાહન હોય તો તેનું સર્ટિફિકેટ, સ્કૂલ બસની માન્યતા, ડ્રાઈવરના લાયસન્સ, વીમો, આરટીઓ, પર્સિંગ સહિતના કાગળોની તપાસ હાથ ધરી હતી, જેમાં સ્કૂલ વાહન તરીકે ફરતા ચાર વાહનને ડિટેન કરવામાં આવ્યા હતા, જ્યારે ચાર વાહનોને મેમા પાવતી આપવામાં આવી હતી.